નમસ્કાર. ગુજરાત ભાજપ અધ્યક્ષ CR. પાટીલે મંત્રીઓ, ધારાસભ્યો, પક્ષના હોદ્દેદારોની એક મિટિંગ કરી અને ઇશારો કર્યો કે ખૂબ ટૂંકા સમયમાં આપણે બે વખત મળવાનું થશે, અને એમાંથી મતલબ નીકળ્યો કે મંત્રીમંડળનું વિસ્તરણ થશે અને નવા પ્રદેશ અધ્યક્ષ ભાજપને મળશે. ભાજપના અનેક ધારાસભ્યો, સંસદ સભ્યોના મનમાં લડ્ડુ ફૂટવા માંડ્યા. કેટલાક ધારાસભ્યોએ તો કોટી માટેના ઓર્ડર આપ્યા, તો કેટલાક ધારાસભ્ય બહેનોએ સાડીઓ માટેના ઓર્ડર આપી દીધા. કોણ હશે આ મંત્રીમંડળમાં? કોણ નવા ચહેરા હશે? તમને શું લાગે છે? શું આ મંત્રીમંડળમાં રાજકીય, સામાજિક, પ્રાદેશિક જે સંતુલન છે એ જળવાઈ રહેશે? શું એનાથી સરકારની જે કાર્યપદ્ધતિ છે એમાં સુધારો આવશે? પ્રજાલક્ષી કામો વધી જશે? હરેશ ઝાલા ડિકોડ્સમાં આપનું સ્વાગત છે અને આજે આપણે વિશ્લેષણ કરીશું કે મંત્રીમંડળ શું રાજકીય લાભ માટે છે કે પક્ષની અંદર જે ધીરે ધીરે જે ચણભણાટ વધી રહ્યો છે, અસંતોષ વધી રહ્યો છે, એને ઠારવા માટેનું ખાલી એક નાનું એવું પગલું છે. દર્શક મિત્રો, ભારતીય જનતા પક્ષની એક મિટિંગ થઈ. પ્રદેશ અધ્યક્ષ CR. પાટીલે એવું નિવેદન કર્યું કે ટૂંક સમયમાં આપણે બે વખત મળીશું, અને છેલ્લા ઘણા સમયથી જે ધારાસભ્યો કાગડોળે રાહ જોતા હતા કે આપણું પત્તું ખુલશે અને આપણને સરકારી ગાડી મળશે, સરકારી ચેમ્બર મળશે અને ગાંધીનગરમાં સરકારી મોટો બંગલો મળશે, એમના મનમાં ખૂબ જ આશા અપેક્ષાઓ જાગી છે. કારણ કે 2024ની પેટા ચૂંટણી પછી મંત્રીમંડળની વિસ્તરણની ઘણી બધી અફવાઓ ચાલી. પહેલાં ભારતીય જનતા પક્ષમાં, રાજકીય વર્તુળમાં, પછી માધ્યમોમાં. થોડા દિવસ ચાલે, કોણ આવે છે, કોણ જાય છે, કોનું પત્તું કપાય છે, કયા મંત્રીનું પરફોર્મન્સ ખરાબ છે, આ બધી જ ચર્ચાઓ ચાલે થોડા દિવસ અને પછી સમી જાય. આવું અનેક વખત થયું છેલ્લા 1-1.5 વર્ષમાં. પણ હવે એવું લાગી રહ્યું છે, જ્યારે CR પાટીલે ઇશારો કર્યો છે કે બે વખત મળીશું, તો હવે એવું લાગી રહ્યું કે ખાલી રાજભવનમાંથી આમંત્રણ પત્રિકામાં તારીખ અને સમય જ લખાવાનો બાકી છે. મંત્રીમંડળનું વિસ્તરણ લગભગ નિશ્ચિત હોય તેવું દેખાઈ રહ્યું છે. ત્યારે આપણે જોઈએ કે ભારતીય જનતા પક્ષની અંદર ધારાસભ્યો, કાર્યકર, નેતાઓની વચ્ચે શું ચર્ચાઓ ચાલી રહી છે. બધા એવું માની રહ્યા છે કે સરકારમાં હજી, એટલે કે મંત્રીમંડળમાં હજી 10 બેઠક ખાલી છે. સરકારી આ કમિશન પ્રમાણે કુલ બેઠકના તમે જે રાખી શકો મંત્રીમંડળમાં, એમાં 17 જ અત્યારે મંત્રી છે, હજી 10 બીજા મંત્રી લઈ શકાય છે.
બે મોટી વાત થઈ રહી છે. કેટલાક મંત્રીઓના પરફોર્મન્સના આધારે, તબિયતના આધારે, ભ્રષ્ટાચારના આરોપના આધારે કદાચ પડતા મુકાય. કેટલાક મોટા નેતાઓ જેમના પાસે ખૂબ ભારણ છે, મોટા મોટા વિભાગના હવાલા છે, એમનો ભાર હળવો થઈ શકે. તો વાત શું ચાલી રહી છે ભાજપમાં એ પ્રમાણે જો આપણે જોઈએ તો સૌથી પહેલું એવું આવી રહ્યું છે કે ભાઈ, કોંગ્રેસમાંથી જેમને લઈ આવ્યા છે, જેમને કોણીએ ગોળ લગાડ્યો છે, એવા બે નામોની બહુ ખૂબ ચર્ચા ચાલી રહી છે કે આ બે નામો મંત્રીમંડળમાં હોઈ શકે. એક છે પોરબંદરના ધારાસભ્ય અર્જુન મોઢવાડિયા અને બીજા છે સીજે ચાવડા. આ ઉપરાંત એક વાત એવી થઈ રહી છે કે મંત્રીમંડળમાં જે મંત્રી બચુભાઈ ખાબડ બેઠા છે, એમના પુત્ર ઉપર આરોપ લાગ્યા છે કે મનરેગામાં એમણે કૌભાંડ કર્યું, અને જ્યારથી આરોપો લાગ્યા, એમના પુત્રની એરેસ્ટ થયા પછી જામીન પર બી છૂટી ગયા, ત્યારથી એ કેબિનેટ મિટિંગમાં, ભાજપના મોટા કાર્યક્રમોમાં ક્યાંય જાહેરમાં દેખાતા નથી. એટલે શક્ય છે કે એમને પડતા મૂકવામાં આવે. આ ઉપરાંત બીજા ઘણા રાજકીય સમીકરણો ભાજપની અંદર ચાલી રહ્યા છે. એક વિખવાદ ભાજપમાં એવો ચાલી રહ્યો છે કે ભાઈ, જ્યારથી CR Patil પ્રદેશ પ્રમુખ થયા છે ત્યારથી દક્ષિણ ગુજરાતનું વજન વધી ગયું છે. હાલાકી ત્યાંની સીટ એટલે કે ધારાસભ્યોની બેઠક ઓછી છે, જ્યારે સૌરાષ્ટ્રની બેઠક વધારે હોવા છતાં સૌરાષ્ટ્રનું વજન ઘટી રહ્યું છે મંત્રીમંડળમાં. એટલે આ એક બેલેન્સ કરવાની કોશિશ થાય, અને જો આ બેલેન્સ કરવાની કોશિશ થાય તો શું થાય? એક એવી શક્યતા છે કે ભાઈ, સંઘનો એવો આગ્રહ છે કે જે ભાજપની વિચારધારા સાથે વર્ષોથી અથવા તો સમજી લો કે જ્યારથી સમજણા થયા ત્યારથી જોડાયા છે, એને જ મંત્રીમંડળમાં લેવામાં આવે. તો એમાં એક શક્યતા એવી છે કે અમરેલીમાંથી કદાચ મહેશ કસવાલાનો નંબર લાગી જાય. બીજી એક શક્યતા એવી છે કે જામનગરથી ધારાસભ્ય અને મંત્રી શ્રી રાઘવજીભાઈની તબિયત સારી રહેતી નથી, એના કારણે એમને પડતા મૂકીને રાજપૂતો જે ભાજપથી નારાજ હતા 2024ની લોકસભાની ચૂંટણીથી, એમને ખુશ કરવા અથવા એમને મનાવી લેવા માટે જામનગરના ધારાસભ્ય રીવાબા જાડેજાને પણ મંત્રી અથવા સંસદ સચિવ બનાવી શકે છે. આ બધું ભાજપની અંદર ચર્ચા ચાલી રહી છે. મુખ્યમંત્રીએ કોઈ નિર્ણય કર્યો નથી અને કરશે તો એ પહેલાં ગવર્નરશ્રીને ખબર પડશે અને પછી શપથવિધિ સમયે જ જાહેર થશે. આ ઉપરાંત બીજી એક ચર્ચા એવી ચાલી રહી છે કે સંઘનો ખૂબ આગ્રહ છે કે માત્ર ને માત્ર વિચારધારાવાળાને સૌથી વધારે પ્રાધાન્ય આપે, તો અમદાવાદના વેજલપુરના ધારાસભ્ય અમિત ઠાકરની પણ શક્યતા દેખાઈ રહી છે. બીજી એક મોટી વાત એ આવી રહી છે કે મંત્રીમંડળ માત્ર 17નું હોવાથી ઘણા મંત્રીઓ પાસે એક કરતા અથવા તો મુખ્ય કહી શકાય એવા ઘણા વિભાગો એમના પાસે છે. એમાં એક ઋષિકેશભાઈ પટેલ છે અને એમના પાસેથી કેટલાક અગત્યના વિભાગો લઈ એક બે મુખ્ય વિભાગ એમને આપી એમનો ભાર હળવો કરવાની કોશિશ થાય.
એક રાજ્ય કક્ષાના મંત્રીનું પ્રમોશન પણ થઈ શકે છે, પણ એમના પાસે અત્યારે જે વિભાગ છે એ રહેશે નહીં. સવાલ એ છે કે એક મંત્રીમંડળના વિસ્તરણથી, 10 ધારાસભ્યોને મંત્રી બનાવવાથી કે સંસદીય સચિવ બનાવવાથી પક્ષની અંદર જે ચણભણાટ છે કે કામ થતા નથી, ધારાસભ્યોના અધિકારીઓ માનતા નથી, શું એ અસંતોષ મિટાવી શકાશે? આ છે ને થીગડું મારવાનું કામ છે, આ લાંબો ઉકેલ નથી. બીજું કે આના દ્વારા પક્ષ એક એવો મેસેજ બી આપવા માંગે છે કે અમે નવા ચહેરાને સ્થાન આપીએ છીએ, નવા ચહેરાને પ્રાધાન્ય આપીએ છીએ. શું એનાથી પણ પ્રશ્ન હલ થઈ શકે? જે ભાજપની અંદર ઘણા સમયથી ચણભડાટ છે કે મૂળ ભાજપી કે જેણે જિંદગી ઘસી કાઢી છે એને હાંસિયામાં ધકેલા છે, બહારથી આવેલા લોકોને રાતોરાત અહીંયા 32 જાતના ભોજન પીરસાઈ રહ્યા છે, શું એ જે ધારણા આવી ગઈ છે, જે એમના મગજમાં ઘસ્યું, એ આ વિસ્તરણ ઠારી શકશે? આ ઉકેલ કાયમી નથી. ભારતીય જનતા પક્ષ એની આખી નીતિ બદલવાની જરૂર છે. એક મંત્રીમંડળના વિસ્તરણથી આ પ્રશ્ન હલ થાય તેવું દેખાતું નથી. દર્શક મિત્રો, આવા જ વિશ્લેષણ અને એડિટોરિયલ્સ બેનિફિટ ન્યૂઝની યુટ્યુબ ચેનલ અને ઇન્સ્ટાગ્રામ પર જોતા રહેશો.